પ્રોહિબિશનના અને હત્યાના પ્રયાસનો આરોપી ઝડપાયો. ઉધના પોલીસે આરોપી રોનક મિસરમિલ કોઠારીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો. ગુજરાત પોલીસની પકડમાંથી છેલ્લા 5 વર્ષથી સરકી ગયેલો અને રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોમાં છ ગંભીર ગુનામાં વોન્ટેડ જાહેર થયેલા આરોપી આખરે સુરત ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમના હાથે ઝડપાઈ ગયો. આ વોન્ટેડ આરોપી વ્યવસાયે કોન્ટ્રાક્ટર છે અને તેને અમદાવાદના પોશ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી રોનક મિશ્રીમલ કોઠારી માત્ર દારૂબંધીના ગુનામાં જ નહીં, પરંતુ એક ગંભીર હત્યાના પ્રયાસમાં પણ વોન્ટેડ હતો. પોલીસને બાતમી મળી ગઈ હતી કે આ ફરાર આરોપી અમદાવાદના ગોતા વિસ્તારમાં વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી પરમેશ્વર ટ્રાઇડેન્ટ નામની સોસાયટીમાં છુપાયેલો છે. મૂળ રાજસ્થાનના ચિત્તોડગઢનો વતની રોનક કોન્ટ્રાક્ટરનો ધંધો કરતો હતો. તે સતત પોતાના લોકેશન અને ઓળખ બદલતો હતો. ખાનગી રીતે ટ્રેકિંગ કરીને અને ચોક્કસ બાતમીના આધારે ઉધના પોલીસ તાત્કાલિક અમદાવાદ દોડી જઈ 5 વર્ષથી કાયદાની આંખમાં ધૂળ નાખી રહેલા વોન્ટેડ આરોપીને પકડી પાડ્યો. ઉધના પોલીસે આરોપી રોનકની ધરપકડ કરીને તેની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેથી રાજ્યભરમાં નોંધાયેલ તેના ગુનાઓનો ભેદ ઉકેલી શકાય. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.